ગુડ મોર્નિંગ મિત્રો, વાગ્યા છે સવારના સાડા દસ અને સવારે વહેલા સાત વાગ્યાનું પાણી ચાલુ છે. બ્લોગ તો અત્યારે ચાલુ કર્યો. તો મિત્રો સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. અને પાણી જો કે ત્રણ દીથા હાલે છે, તમે બ્લોગ કન્ટિન્યુ જોતા હોય, ડેલી જોતા એટલે તમને ખબર છે ત્રણ દીથા નકરા પાણી વારવાના જ બ્લોગ આવે છે. કેમ કે પાણી આઠ કલાક પૂરું વરાતું જ નથી. સાત વાગે ચાલુ કર્યું છે.
ઘરે નીકળી એમ કો, ઘરે નીકળી એમ કો.
હે અરે હમણાં તને હમણાં કહું, ત્રણ દીથા પાણી હાલે છે એટલે આઠ કલાક પૂરું વરાતું નથી. કેમ કે પવન ચડી જાય એટલે પાછું બંધ કરી દે, નકર પછી પવન બહુ હોય એટલે કાલ એક હરિયામાં આડા પડી જતા ઘઉં, એટલે ઘઉં આડા પડી જાય પવન હોય ને એટલે. અત્યારે જો કે આ જો હરિયામાં તમે જો પાણી તો ચાલુ જ છે, એટલે પવન ન ચડે ને ત્યાં સુધી પાણી વારવાનું. આજ તો કેમ કે ટૂંકા હરિયા છે ને એટલે પાણી લગભગ વરાય વરાય. ઓલા લાંબા હરિયામાં હું ધરીને પીતું હતું ને એટલે પછી ઘઉં આડા પડતા હતા. તો અત્યારે હું ઉર્વશી બી પાણી વારી હી, ઉર્વશી હારે હારે જો આ ઘઉં ભાંગે છે, રોજ ને હારે આવી કે મારે કે હારે ને હારે કે હારે આવવું છે પાણી વારવા. અને રાજવીર આમ ઝૂંપડે છે અને બે બાજરો નીંદે છે ઓલપુર શેડે. તો હવે જોઈએ કેટલાક વાગ્યા સુધી પાણી હાલે છે. તો કન્ટિન્યુ મિત્રો બ્લોગ જોતા રહીજો. અને પાણી હવે હરિયું ભરાવાયું છે તો હું હરિયું વાળી લઉં, કન્ટિન્યુ જોતા રહો મિત્રો. તો મિત્રો ચાર વાગી ગયા છે, ઘઉં બધા પાઈ દીધા અને હવે આવી ગયો છું બાજરો નીંદવા. અને આ બધા ખોટા ખોટા નીંદે છે ને તો કે લાવો હું એક જઉં નીંદવા, તો ઘા ઘા નીંદે જાય. જો એક આમ ખોટું નીંદે છે, એક આ એક આ નીંદે ખોટા, એક આ કામમાં રહે. જો એ કયો બે હરિયા પોગાડીને પછી નાસ્તો કરવા બેઠો છે. નાસ્તા શું કરે? નાસ્તો શું હે? હે શું ખાસ? હે શું ખાસ? અને એક હંધાથી ખોટું જો આમ નીંદે ને ઈ હે, અને એને પડખે બેઠો એ પાસ કામારું હે, એ બે ત્રણ હરિયા લઈ લીધા હે. તો હવે સોરી બોરી ભાગ ન થાય એવું. કેટલા સો વાગ્યા સુધી નીંદવાનું હે ને? આ પાછા બહુ કામારા હો. જો અરે તો હાલો આપણે બાજરો નીંદવા મળી, કન્ટિન્યુ જોતા રહ્યો બ્લોગ. મિત્રો છ માં જાજી વાર નથી, છ વાગવા આવ્યા છે અને બાજરો નીંદવાનું કામકાજ હવે બંધ. હવે ઘરે જઈ કાલે હવે એટલો નીંદશું જેટલો નીંદાય એટલો. અને મિત્રો અહીંયા કણે છે ને આ ભૂંડડાએ કેડી કરી નાખી, આ તમે જોઈ શકો છો. અહીંયા કણે જો આ તાર રહ્યો ને, આ તારે તોડ નાખ્યો છે. આ તાર અહીંયાથી ના થાંભલા હારે બાંધ્યો હતો ને એ તોડ નાખ્યો છે, એટલે આપણે તાર બાંધવાનો છે. ભૂંડડા આમાં છે ને ઘઉંમાં ને ઘઉંમાં રહે છે, માલપા ગરી જાય છે, એટલે સાંજે એમ ઘઉંમાં ગરી જાય અને ઘઉં ભાંગે ને દીએ પાછા ભાગી જાય રખડવા, એટલે એનું રહેણાંક થઈ ગયું છે, રહેવાનું એમાં ઘઉંમાં થઈ ગયું છે. તો હવે હે ને ફટાફટ આપણે તાર બાંધી દઈ અને એક આ પટ્ટી લાવ્યો છે ને, પટ્ટી બાંધવી છે એટલે કેળી બંધ થઈ જાય. શું કે હે?
શું કે? તો ફટાફટ છે ને આપણે વારા બાંધી દઈ. અને મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો જરાક, અને આવા નવા દેશી બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કમેન્ટ કરવાનું ન ભૂલતા ને મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. કમેન્ટ કરો ને એટલે મને વિડીયો બનાવવાનો ઉઝમ રહે, મજા આવે, એટલે કમેન્ટ કરજો, લાઇક કરજો. મળીએ કાલના ફ્રેશ નવા બ્લોગમાં. Good bye.